ઓમ વિષ્ણવે નમઃ. જય શ્રી કૃષ્ણ મિત્રો, utsav no mahima ચેનલમાં આપનું સ્વાગત છે. મિત્રો, ફાગણ માસમાં સુદ પક્ષમાં આવતી એકાદશીને આમલકી એકાદશી કહેવામાં આવે છે. તેને આમળા એકાદશી પણ કહેવામાં આવે છે. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે આમળાના વૃક્ષની પૂજા પણ કરવામાં આવે છે. આમલકી એકાદશીનું વ્રત ખૂબ જ ફળદાયક છે. માન્યતા પ્રમાણે આ વ્રત કરનાર વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે. જે કોઈ વિધિ પ્રમાણે આમલકી એકાદશી વ્રતનું પાલન કરે છે તેમને એક હજાર ગાયોનું દાન કરવા જેટલું પુણ્ય મળે છે. તેમના તમામ પાપો નાશ પામે છે. મિત્રો, આ એકાદશી બધી એકાદશી કરતાં અલગ અને ખાસ છે, કારણ કે આ એક જ એકાદશી છે જેમાં ભગવાન વિષ્ણુની સાથે ભગવાન શંકર અને માતા પાર્વતીની પૂજા પણ કરવામાં આવે છે. આ દિવસે ભોલેનાથ માતા પાર્વતીને કાશી લઈને ગયા હતા. ભોલેનાથના કાશી આવવાની ખુશીમાં લોકોએ તેમના પર ફૂલોનો વરસાદ કર્યો અને રંગ ગુલાલ ઉડાડ્યા હતા. માટે કાશીમાં અને અમુક જગ્યાએ આને રંગભરી એકાદશી પણ કહે છે. મિત્રો, ફાગણ માસના શુક્લ પક્ષની એકાદશીની તિથિ વીસ માર્ચે સવારે બાર વાગીને વીસ મિનિટે શરૂ થશે અને એકવીસ માર્ચે સવારે બે વાગ્યે બાવીસ મિનિટે સમાપ્ત થશે. ઉદય તિથિ પ્રમાણે આમલકી એકાદશીનું વ્રત વીસ માર્ચે બુધવારે મનાવવામાં આવશે. આમલકી એકાદશીના દિવસે શું ખાવું જોઈએ તેના વિશે વાત કરીએ તો આ દિવસે આમળાથી બનેલી વસ્તુઓ ખાવી જોઈએ. આ દિવસે આમળાનું સેવન કરવાથી વ્યક્તિને અક્ષય ફળોની પ્રાપ્તિ થઈ શકે અને સાથે જ સ્વાસ્થ્ય સંબંધી મુશ્કેલીઓ પણ દૂર થઈ શકે છે. આમલકી એકાદશીના દિવસે સક્કરિયાનું સેવન કરવું પણ ફાયદાકારક થઈ શકે છે. તેથી આ દિવસે સક્કરિયાનું સેવન કરવું જોઈએ. સૌભાગ્યમાં વૃદ્ધિ થાય તે માટે આ દિવસે કોળાનું સેવન કરવું જોઈએ. એવી માન્યતા છે કે આમલકી એકાદશીના દિવસે નારિયેળનું સેવન કરવાથી માતા લક્ષ્મીની કૃપા બની રહે છે. તેથી આ દિવસે નારિયેળનું સેવન કરવું જોઈએ. આમલકી એકાદશીના દિવસે સાબુદાણા ખાવાથી લાભ થાય છે. આમલકી એકાદશીના દિવસે ભોજન આમળાના ઝાડની નીચે બેસીને બનાવીને ખાવું જોઈએ. કહેવાય છે કે તેનાથી બે ગણા ફળની પ્રાપ્તિ થઈ શકે છે. મિત્રો, હવે આપણે જોઈએ કે આમલકી એકાદશીના દિવસે શું ન ખાવું જોઈએ. જેમ કે આમલકી એકાદશીના દિવસે સલજમ, કોબી અને પાલક ન ખાવા જોઈએ. એવું કહેવાય છે કે તેનાથી નુકસાન થઈ શકે છે. તેમજ આ દિવસે માંસ, મદિરા વગેરેનું સેવન ન કરવું જોઈએ. એમ કહેવાય છે કે તેનાથી અશુભ પરિણામ મળી શકે છે. આમલકી એકાદશીના દિવસે ડુંગળી, લસણ અને મસૂર દાળનું સેવન પણ ન કરવું જોઈએ.
એકાદશીના દિવસે મીઠા પાનનું સેવન ન કરવું જોઈએ. એવું કરવાથી વ્યક્તિને શુભ પરિણામ નથી મળતા. મિત્રો, હવે આપણે આમલકી એકાદશીની વ્રતકથા સાંભળીએ. આ વાર્તા મહર્ષિ વશિષ્ઠે રાજા માંધાતાને કહી હતી. રાજા ચૈત્રથ વૈદિશ નગરમાં રાજ કરતા હતા. તે રાજ્યમાં તમામ વર્ગના લોકો ધાર્મિક કાર્યો કરતા હતા. તેઓ બધા ભગવાન વિષ્ણુના પરમ ભક્ત હતા. તેઓ એકાદશીનું વ્રત રાખતા અને પૂજા કરતા. બધાએ ફાગણ શુક્લ એકાદશીના ઉપવાસ કર્યા હતા. બધાએ મંદિરમાં પૂજા કરી, કથા સાંભળી અને રાત્રે જાગરણ કર્યું. ત્યાં એક શિકારી બેઠો હતો. તે એકાદશી વ્રતની પૂજામાં સામેલ હતો. બીજા દિવસે તે ઘરે ગયો અને જમ્યા પછી સૂઈ ગયો અને તે ગુજરી ગયો. તેનો જન્મ રાજા વિદુરથના પુત્ર વસુરથ તરીકે થયો. એકાદશી વ્રતની કથા સાંભળવાથી અને પૂજામાં ભાગ લેવાથી પ્રાપ્ત થયેલા પુણ્ય ફળના પરિણામે રાજાના ઘરે તેનો જન્મ થયો. બાદમાં તે રાજા પણ બન્યો. એક દિવસ તે જંગલમાં ખોવાઈ ગયો. ત્યાં તે એક ઝાડ નીચે સૂઈ ગયો. તેના પર જંગલી માણસોએ હુમલો કર્યો, પરંતુ તેના શરીરમાંથી પ્રગટ થયેલી સ્ત્રીએ તે બધાને મારી નાખ્યા અને રાજા બચી ગયો. જ્યારે રાજા ઊંઘમાંથી જાગી ગયો ત્યારે તેણે જોયું કે મોટી સંખ્યામાં લોકો મૃત્યુ પામ્યા હતા. તેમના હાથમાં શસ્ત્રો હતા. ત્યારે રાજાએ કહ્યું કે તેને આ લોકોથી કોણે બચાવ્યો? ત્યારે આકાશમાંથી અવાજ આવ્યો કે ભગવાન વિષ્ણુ સિવાય તમારી રક્ષા કોણ કરી શકે? આ સાંભળીને રાજા ખૂબ જ ખુશ થયો. એણે પોતાના રાજ્યમાં પાછા આવીને બધાને એકાદશીના વ્રતની મહિમા કીધી. આ દિવસે ભગવાન વિષ્ણુની સાથે આમળાના વૃક્ષની પૂજા કરવામાં આવે છે. આમળાના વૃક્ષને આદિ વૃક્ષ કહે છે, કારણ કે જ્યારે સૃષ્ટિની રચના માટે બ્રહ્માજીની ઉત્પત્તિ થઈ ત્યારે ભગવાન વિષ્ણુએ આમળાના વૃક્ષની પણ ઉત્પત્તિ કરી હતી. આમળાના વૃક્ષને દેવવૃક્ષ પણ કહેવામાં આવે છે, કારણ કે આ વૃક્ષમાં દેવતાઓનો વાસ હોય છે. એમ કહેવાય છે કે બધા યજ્ઞોના ફળ બરાબર ફળ દેનાર આમલકી એકાદશીનું વ્રત કરવાથી વ્યક્તિને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને વ્રત કરનારને રાજયોગ અને સુખ સમૃદ્ધિ મળે છે. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે આમલકી એકાદશી ક્યારે આવે છે, તેનું મહત્ત્વ, વ્રત કથા તથા આ દિવસે શું ખાવું જોઈએ અને શું ન ખાવું જોઈએ તેના વિશે વાત કરી. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર કરી કોમેન્ટમાં જય શ્રી વિષ્ણુ જરૂરથી લખજો અને અમારી આ યુટ્યુબ ચેનલ જો તમે પહેલીવાર જોઈ રહ્યા હો તો સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. સર્વે ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.